સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા રમતગમતની અનેક યોજનાઓ ચાલે છે, જે યોજનામાં ઇન સ્કૂલ યોજના અંકલેશ્વર નગરપાલિકાની નગર શિક્ષણ સમિતિ સંચાલિત આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળામાં ચાલી રહી છે. આ ઇન સ્કૂલ યોજનામાં આ શાળાના આચાર્ય નમ્રતાબેન દ્વારા વિદ્યાર્થીનીઓ રમતગમતમાં પોતાનું કૌશલ્ય ઉજાગર કરે તે માટે શાળાના કોચ સુનીતા ગામિતને જણાવતા સુનીતા ગામિતે વિદ્યાર્થીઓને કબડ્ડીની તાલીમ આપી હતી અને તેઓએ શાળાની અંડર ચૌદની કબડ્ડીની ટીમ બનાવી પ્રથમ તાલુકા કક્ષાની અંડર ચૌદ કબડ્ડીની સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં આ ટીમ પ્રથમ આવી હતી. બાદ જિલ્લા કક્ષાની કબડ્ડી સ્પર્ધામાં ત્રીજો ક્રમ હાંસલ કર્યો હતો. આ બંને સ્પર્ધામાં શાળાની ધોરણ આઠની વિદ્યાર્થીની સવિતા વસાવા અને ખુશી વસાવાએ ઉત્કર્ષ દેખાવ કરતા ભરૂચ જિલ્લાની અંડર ચૌદ કબડ્ડીની ટીમમાં પસંદગી પામી હતી. બંને વિદ્યાર્થીની જિલ્લાની અંડર ચૌદની ટીમમાં પસંદગી પામતા શાળાના શિક્ષકો અને ટ્રેનરે ગૌરવની લાગણીઓ અનુભવી હતી અને ટ્રેનર સુનીતા ગામિત પાસે તાલીમ લઈ રહેલી સવિતા વસાવા અને ખુશી વસાવા જિલ્લાની ટીમમાંથી રાજ્યકક્ષાએ યોજાયેલી અંડર ચૌદ કબડ્ડી સ્પર્ધામાં ભાગ લીધો હતો. પોતાના શાળાની બંને વિદ્યાર્થીની રાજ્યકક્ષાની સ્પર્ધામાં રમી આવતા શાળાના આચાર્ય નમ્રતાબેન અને શિક્ષકો તેમજ ટ્રેનર સુનીતા ગામિતે બિરદાવી હતી. હાલ આ બંને વિદ્યાર્થીની શાળામાં ધોરણ આઠનો અભ્યાસ પૂરો કરી એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલમાં ધોરણ નવમાં અભ્યાસ કરી રહી છે, ત્યારે સુનીતા વસાવા અને ખુશી વસાવાએ શાળાનું અને અંકલેશ્વરનું ગૌરવ વધાર્યું છે.
મારું નામ ખુશી છે. હું ધોરણ આઠ અભ્યાસ કરતી હતી. એકથી આઠ સુધીનો અમે એ અભ્યાસ કર્યો હતો. અમારા નમ્રતા મેડમ પ્રિન્સિપલ હતા. અમારા સુનીતા મેમે અમોને કબડ્ડીમાં પહોંચાડ્યા હતા. અમે કબડ્ડી રમવા તાલુકા કક્ષાએ પ્રથમ નંબરે ગયા હતા. જિલ્લા કક્ષાએ એ ટીમમાં નંબરે ત્રીજો આવ્યો હતો. જિલ્લા પસંદગી પામી રાજ્ય કક્ષાએ રમવામાં ગયા હતા.
નમસ્કાર, મારું નામ ગામિત સુનીતા. S G F I school game under fourteen kabaddi girls. મારી બે છોકરીઓ અહીંથી પસંદગી પામીને રાજ્ય કક્ષાએ સુધી રમવા ગઈ છે, જેમાં તાલુકા કક્ષાએ પ્રથમ નંબર, જિલ્લા કક્ષાએ ત્રીજો નંબર અને ભરૂચ જિલ્લાની ટીમમાં પસંદગી પામી અને રાજ્ય કક્ષાએ રમવા માટે ગયા. જે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ચાલતી ઇનસ્કૂલ યોજનામાં અહીંયા આદર્શ બુનિયાદી સ્કૂલમાં ઇનસ્કૂલ યોજના ચાલે છે, જેમાં છોકરીઓએ અહીંયા ખૂબ જ સરસ દેખાવ કર્યો અને શાળાનું નામ રોશન કર્યું, માટે આભાર માનું છું.
હું નમ્રતા આચાર્ય, આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળા. અમારી શાળાની બે દીકરીઓ ખુશી અને સવિતા રાજ્ય કક્ષાની કબડ્ડી ટીમમાં પસંદગી પામેલ છે. આ બંને દીકરીઓએ ધોરણ છથી આઠનો અભ્યાસ આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળામાં કર્યો અને હાલ ધોરણ નવમાં તેઓ એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલની વિદ્યાર્થિનીઓ છે. તેઓએ રાજ્ય કક્ષાએ શાળાનું નામ ગુંજતું કર્યું એ બદલ બંને દીકરીઓને શાળા પરિવાર અભિનંદન પાઠવે છે.